હાલો મિત્રો, આજે નવરાત્રિનો પહેલો દિવસ. હું તમને માતાજીના દર્શન કરાવું. બાલમુકુંદ યુવક મંડળ. જય માતાજી.
હાલો.
હું છે રમેશભાઈ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજે તો પહેલો દિવસ નોરતું, આનંદ કરી આવો બધાય સાથે મળીને આરતી કરી માતાજીની. જય માતાજી.
જગદંબે મૈયા દુતિયા બેવત રૂપ શિવ શક્તિ જાણું, આ શિવ શક્તિ જાણું બ્રહ્મા. જય જય જગદંબે મૈયા તુતિયા રૂપ સર્વેણી ઉતરવેણી. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે મૈયા તોતે
કલ્યાણી મોરીમાં જાજો ત્યાં જોગ માયા.
એ તું તો પાણીને કલ્યાણી મોરીમાં, જાજો ત્યાં જોગ માયા.
એ તને ત્રીજા તે યુગમાં નો જાણી મોરીમાં, જાજો ત્યાં જોગ માયા.
એ તું તો પાણીને કલ્યાણી મોરીમાં, જ્યાં જોવો ત્યાં જોગ માયા.
એ તું તો એ તું તો હરિચંદ્ર, એ તું તો હરિચંદ્ર ઘેરે પટરાણી મોરીમાં, જાજો ત્યાં જોગ માયા.
એ તું તો
એ તું તો સત્યના કારણે વેચાણી મોરીમાં, જાજો ત્યાં જોગ માયા.
એ તું તો સત્યના કારણે વેચાણી મોરીમાં, જ્યાં જોવો ત્યાં જોગ માયા.
એ તું તો સત્યના કારણે તોલાણી મોરીમાં, જાજો ત્યાં જોગ માયા.
એ છોકરીઓ, તું તો સત્યના કારણે વેચાણી મોરીમાં, જ્યાં જોવો ત્યાં જોગ
એ તને ચોથા તે યુગમાં નો જાણી મોરી માં.
જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તો તો પાંચ પાંડવ ઘરે રાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તો પાંચ પાંડવ ઘર નારે મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું તો કવરવા, એ તું તો કવરવા કુલ હર નારી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું તો કવરા કુળ નારી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું કાલી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
કાલીને મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. ભલે ગમે ગમે ભાવે ભલે લવ ગણે વ્રત કરી કમર કટેલે સંગત હેલે સાજને મન સંપકવડી મન ધરે સોળ ચડે શણગારે ચામુંડા ચાંડી જટા પટાડે અસુરને ગાડે અવતારી રે મારી અસુરને ગાડે અવતારી. હલો હાલો માસ્તર. જય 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 આત્મા જય જય વાણી ઓ જય જય માતવાણી જય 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 વિષ્ણુ જય અકળે સતાન જય શંભુનાને દુઃખ દૂર કર દુઃખ ધન પૂર કર આશા સંતોષ કર જાને સબ મેં દે મા ભવાની માતા જગ મેં જય મા ભવાની. બોલ શ્રી અંબે માતની જય. એ આમાં દુઆ આવતો હોય.
નાની બાળાઓ રાસ રમી રહી છે મિત્રો. પેલું નોરતું બાલમુકુંદ યુવક મંડળ ચલાલા.
એ સંગ મારા દાદી સોહાય ગરબો જામો બાલમુકુંદ ના ચોકમાં.
મિત્રો, જય માતાજી. નવરાત્રિનો પ્રથમ દિવસ, પેલું નોરતું, બાલમુકુંદ યુવક મંડળ. મિત્રો, હું તમને માતાજીના દર્શન કરાવી રહ્યો છું. બાલમુકુંદ યુવક મંડળ સાટોડીપરા ચલાલા. જય માતાજી, જય માતાજી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી.